મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક આધ્યાત્મિક રચના. આપણા હાથમાં સમય આવી શકતો જ નથી, કારણ કે સમય તો કાળચક્ર છે. એ કાળચક્રમાં લખ ચોર્યાસીના ફેરા ફરવું હોય તો ફરી જ શકાય છે, પણ એ કાળચક્રમાંથી આપણે વર્તમાનની હાજર ક્ષણમાં જો જીવતા શીખી જઈએ તો ભૂત અને ભાવિ ખરી પડે છે અને એક સ્વપ્ન મુક્ત જિંદગી શરૂ થાય છે. સ્વપ્ન મુક્ત જીવવું એટલે નીંદરમાં નહીં, પણ જાગ્રત, સચેત, સભાન અવસ્થામાં આપણા હુવાપણામાં ખરેખરા હુંમાં હોવું. અનુભૂતિ શબ્દોથી સમજાવી શકાતી નથી. દરેકે પોતે પોતાના માટે મરવું પડે છે. તો એના સંદર્ભમાં એક રચના છે. વર્તમાનની ક્ષણ ઈશ્વર, વર્તમાનની ક્ષણ ઈશ્વર, મુક મંદિર મૂર્તિ ચિતર, મુક મંદિર મૂર્તિ ચિતર, વર્તમાનની ક્ષણ ઈશ્વર. તો હાજર હોવું એ જ ખરેખરું જીવન છે. એ સત્ય, પ્રેમ અને આનંદની અનુભૂતિ છે.
જે છે તે છે એ બસ, અને જ્યાં છો ત્યાં હોવું એ જ ખરું જીવનની અનુભૂતિ છે. સમય ભમાવે જગમહી. આપણે સામાન્ય રીતે ભવિષ્યનો વિચાર કરી, ભવિષ્યના સ્વપ્ન જોઈ, કલ્પના કરી અને જે સ્વર્ણ સમય વર્તમાન આજ અબઘડી છે એને ખોયા કરીએ છીએ. આ આપણો મૂળ ધંધા જેવું થઈ ગયું છે. સમય ભમાવે જગમહી, અને આને કારણે આ સ્વપ્ન, કલ્પના અને એકરૂપતાથી આપણે આ ભૌતિક જગત સાથે એકરૂપ જીવન વિતાવી રહ્યા છીએ. સમય ભમાવે જગમહી, ક્ષણ લઈ જાય છે ભીતર, ક્ષણ લઈ જાય છે ભીતર. તો હાજર ક્ષણમાં હાજર રહેવાથી આપણી બહારની ભટકણ પૂરી થઈ જાય છે અને વર્તમાનમાં આપણી ઉપસ્થિતિ સદા માટે રહે છે. એ નિજ સ્થિતિ, બ્રાહ્મી સ્થિતિ, અહમ બ્રહ્માસ્મિ, સર્વ ખલ્વિદમ બ્રહ્મ, બધું સરખું જ છે. સમય ભમાવે જગમહી, ક્ષણ લઈ જાય છે ભીતર, વર્તમાનની ક્ષણ ઈશ્વર, મુખ મંદિર મૂર્તિ ચિતર, વર્તમાનની ક્ષણ ઈશ્વર. અગાઉ કહ્યું એ પ્રમાણે જ અવસ્થા રહે નિત તત્ક્ષણ, અવસ્થા રહે નિત તત્ક્ષણ, જ્ઞાનની વાતો થાય ઇતર, જ્ઞાનની વાતો થાય ઈતર, અવસ્થા રહે નિત ક્ષણ, જ્ઞાનની વાતો રહે ઈતર. જ્ઞાનની વાતોથી અથવા તો જ્ઞાન એ પણ તમને ચેતના આપતી નથી. એટલે પણ વર્તમાનની હાજર ક્ષણમાં હોવું એ આત્મસ્મરણની અવસ્થા છે, એ દ્વિમુખી અવધાન છે. તમે જે જુઓ છો એમાં તમે ખોવાઈ ન જતા. તમારી અંદર જે જાણનારો બેઠો છે એ જાણનારો એને જુએ છે. તો એવું કંઈક વર્તમાનની ક્ષણ ઈશ્વર, મુકમ મંદિર મૂર્તિ ચિત, મુક મંદિર મૂર્તિ ચિત, વર્તમાનની ક્ષણ ઈશ્વર. ક્ષણ ઝડપે એ મર્દ ખરો, ક્ષણ ઝડપે એ મર્દ ખરો, અદકાયતનો કર જીગર, અદકાયતનો કર જીગર. તો ક્ષણને ઝડપવું એ મર્દનું કાર્ય છે અને એના માટે તમારે સતત અદકાયતનો, સામાન્ય પ્રયત્નોથી તમે સભાન ન થઈ શકો. તમારે વેદનાનું રૂપાંતરણ કરવું પડે. તમે જે બફરો ઊભા કર્યા છે એનો નાશ કરવો પડે, ત્યારબાદ જ તમારી વર્તમાનમાં હાજરી ઘનિષ્ઠ થાય. ક્ષણ જ ખરું છે જાગરણ, ક્ષણ જ ખરું છે જાગરણ, જન્મ મરણ તો છે નિંદર, જન્મ મરણ તો છે નિંદર, ક્ષણ જ ખરું છે જાગરણ, ક્ષણ જ ખરું છે જાગરણ, જન્મ મરણ તો છે નિંદર, જન્મ મરણ તો છે નિંદર, વર્તમાનની ક્ષણ ઈશ્વર, મુક મંદિર મૂર્તિ ચિત. તો મિત્રો, આજે અત્યારે અહીંયા રળિયામણી અબઘડીમાં હોવું એ જ સર્વસ્વ છે, એ જ આત્મસ્મરણ છે, એ જ અજ નિત્ય શાશ્વત પુરાતન થવાની ચાવી છે. તો ચાલો આપણે આપણી જાતને ભૂલી ગયા છીએ, એનું સતત સ્મરણ રાખવા પ્રયત્ન કરીએ.
કોઈ દિનેશભાઈ કહે અને આપણે એમ થાય કે હું દિનેશભાઈ છું, એ વસ્તુ આખી જુદી છે. અને સભાન, સચેત, સજગ અવસ્થામાં દ્વિમુખી અવધાને જીવનને જોઈ લેવું એ જ આપણું મુખ્ય કાર્ય છે. અને એ પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી કવિતામાં કહ્યું એ પ્રમાણે અદકાયતને સવાર, બપોર, સાંજ અને રાત તો મૂકી જ દેવાની છે, મંડ્યા રહીએ. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ, કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ.